જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના રાધેકૃષ્ણ સત્સંગમાં આપણે એક બ્રાહ્મણની વાર્તાનો પ્રસંગ કરીશું, પણ તે પહેલાં આપ રાધેકૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. એક બ્રાહ્મણ હતો. તેને ગંગાજીને તટ પર ઝૂંપડી બનાવી હતી અને ત્યાં શ્રી ઠાકોરજી પધરાવી સ્ત્રી પુરુષ બંને સેવા કરતા હતા. બ્રાહ્મણ ભિક્ષા કરી લાવતો હતો. એક દિવસનું કોઈ દેવા આવે તો તેની પાસેથી તે લેતો નહીં અને શ્રી ઠાકોરજીનો રાજભોગ ધર્યા પછી જેટલા વૈષ્ણવ આવ્યા હોય તે બધાની પાતળ કરતો અને ભગવત સેવા અને ભગવત દર્શન વિના બીજે ઠેકાણે તેનું ચિત્ત જતું ન હતું. આમ કરતાં ઘણા દિવસ વીતી ગયા. ત્યાં એક પંડિત ગંગાજીના કિનારે તપ કરવા આવ્યા હતા. પંડિત ઘણા વિદ્વાન હતા અને સામુદ્રિક શાસ્ત્ર ભણ્યા હતા અને તે બ્રાહ્મણના ઘરની પાસે રહેતા હતા. તે પંડિતને મહાપ્રસાદની પાતળ તે વૈષ્ણવ ધરતો હતો. એક દિવસ જ્યોતિષના બળથી અને સામુદ્રિકથી એવું જાણ્યું કે આ બ્રાહ્મણ પર કાલે ચોરીનો આરોપ આવશે અને રાજાના માણસો પકડીને લઈ જશે અને રાજાના હુકમથી ફાંસી તેને દેશે. પંડિત પોતાના મનમાં સંકલ્પ વિકલ્પ કરવા લાગ્યો કે કાલે દસ ઘડી દસ દિવસ ચડશે ત્યારે આ બ્રાહ્મણના પ્રાણ જશે. આવો વિચાર કરતા કરતા તે પંડિતનો બધો દિવસ વીતી ગયો. જ્યારે સમય થયો ત્યારે બ્રાહ્મણ જપ કરતો હતો ત્યાં તેને નિંદ્રા આવી અને સ્વપ્નમાં બધી વ્યવસ્થા થઈ. બ્રાહ્મણ જાગ્યો ત્યારે સ્ત્રીને કહ્યું કે હું ચોવાઈ ગયો છું, તેથી મને નવડાવ. બ્રાહ્મણ નાહીને સેવા કરવા લાગ્યો. આ વાત જોઈને પંડિતે વિચાર કર્યો કે આ શાસ્ત્ર બધા જૂઠા છે, આ સર્વ પુસ્તકોને ગંગાજીમાં નાખી દઉં. પંડિત પુસ્તકોને ગંગાજીમાં નાખવા ચાલ્યો ત્યારે બ્રાહ્મણે કહ્યું કે નાખી કેમ દે છે? આ બધી જ સત્ય વાત છે, પરંતુ જેના પર પ્રભુની કૃપા હોય છે તેના હજારો વર્ષના ભોગ પ્રભુ ક્ષણમાં મુકાવી દે છે, તેમાં કંઈ પણ આશ્ચર્ય જેવું નથી. આ વાત સાંભળીને પંડિત ચૂપ રહ્યો. એક દિવસ પંડિતે વિચાર કર્યો કે બ્રાહ્મણને દ્રવ્યનો સંકોચ ઘણો છે, તેથી તે પંડિત પાસે પારસમણી હતો તે તેને આપ્યો. ત્યારે બ્રાહ્મણે ગંગાજીમાં નાખી દીધો. ત્યારે પંડિતે કહ્યું કે મારો પારસમણી પાછો દે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે મણી શા કામનો હતો? ત્યારે પંડિતે કહ્યું કે તે લોઢાને સોનું બનાવે છે. બ્રાહ્મણના દરવાજા પર શિલા પડી હતી. ત્યારે બ્રાહ્મણે પંડિતને કહ્યું કે આના પર લોઢું ઘસો તો સોનું થઈ જશે. પંડિતે લોઢું ઘસ્યું અને સોનું થઈ ગયું. પંડિત મનમાં વિચાર કરવા લાગ્યો અને ચકિત થઈ ગયો. તે બ્રાહ્મણને નમી પડ્યો. બ્રાહ્મણને પૂછ્યું કે મને કંઈ સમજણ પડતી નથી. જ્યારે મેં ઘણું કષ્ટ વેઠ્યું ત્યારે મહાદેવજીએ આ મણી મને દીધો હતો અને આ મણી જેવા તો તમારે દરવાજે પથ્થર પડ્યા છે, અક્કલ કામ નથી કરતી. બ્રાહ્મણે કહ્યું કે તમે શાસ્ત્રનો વિચાર કરો કે મહાદેવજીએ તમને મણી આપ્યો તે મહાદેવજી સદૈવ ગંગાજીને મસ્તક પર રાખે છે, તો ગંગાજીના તટ પર એવા મણી અનેક હોય એમાં શું આશ્ચર્ય? ગંગાજી વિષ્ણુના ચરણારવિંદમાંથી પ્રગટ થયા છે, તો વિષ્ણુના દાસ મણીને તુચ્છ માને એમાં આશ્ચર્ય શું? પંડિતે નમીને તે બ્રાહ્મણને કહ્યું કે મને વિષ્ણુનો દાસ કરો. બ્રાહ્મણે તે પંડિતને શ્રી ગોકુલ લઈ જઈને શ્રી ગુસાઈજીના સેવક કરાવ્યા અને માર્ગની બધી રીત શીખવાડી. એ બ્રાહ્મણ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તો આ સાથે જ આપણી આજના વાર્તા પ્રસંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા જ પ્રસંગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.